પોરબંદરના જનસેવા કેન્દ્ર ખાતે આવેલ પીવાના પાણીનું કુલર બંધ હાલતમાં જોવા મળી રહ્યું હતું, જેથી અહીં આવતા અરજદારો તેમજ અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડરને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ તંત્ર જાગ્યું હતું અને પીવાના પાણીનું કુલર શરૂ કરવામાં આવ્યું હતું. પોરબંદરની જૂની કોર્ટના પટાંગણમાં જનસેવા કેન્દ્ર આવેલ છે. આ જનસેવા કેન્દ્ર ખાતે દિવસ દરમિયાન અનેક અરજદારો વિવિધ કામગીરી માટે આવતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આ જનસેવા કેન્દ્ર ખાતે આવેલ પીવાના પાણીનું કુલર બંધ હાલતમાં જોવા મળી રહ્યું હતું, જેથી અહીં આવતા અરજદારો તેમજ અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડરને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ તંત્ર જાગ્યું હતું અને પીવાના પાણીનું કુલર શરૂ કરવામાં આવ્યું હતું.
નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ મેડમભાઈ સિંગરેટિયા, રહેવાસી porbandar. થોડા સમય પહેલાં અમે જીટીપીએલના માધ્યમથી લોકોના પ્રશ્નને વાચા આપવા માટે જે porbandar જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં જનસેવા કેન્દ્ર આવેલ છે, ત્યાં પાણીનું કુલર હતું જે ઘણા લાંબા સમયથી બંધ હતું. એટલે અમે જીટીપીએલને રૂબરૂ રજૂઆત કરતા તેઓએ લોકોના પ્રશ્નને માટે સતત ને સદાયને માટે જાગૃત રહેતા હોય, એટલે એમને અમારા પ્રશ્નો અંગે ટીવીમાં અને ઓન પેપર ઉપર પણ આપેલ અને ત્યારથી થોડા સમયની અંદર જ પાણીનો જે પ્રશ્ન હતો તે નિકાલ થઈ ગયો છે અને અત્યારે હાલ કુલરમાં પાણી આવે છે અને તાળું પણ ત્યાંથી ખુલી ગયું છે. એટલે હું જીટીપીએલના ડાયરેક્ટર તેમજ એના સંસ્થાપક અને કેમેરામેન સર્વેનો આભાર માનું છું. અને જીટીપીએલ એક એવું માધ્યમ છે કે લોકોના પ્રશ્નને માટે સદાય અગ્રેસર રહેશે અને કોઈ પણ સમસ્યા હોય તેની ધારદાર રજૂઆત કરવા બદલ જીટીપીએલનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આ જનસેવા કેન્દ્ર ખાતે બંધ કુલર ગુજરાત ન્યૂઝ પોરબંદરનો અહેવાલ બાદ શરૂ થતા સ્થાનિકોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.